તો બિસ્લેરી મોઢે માંડ અને અમારી ગાડી નથી ચડતી જો. Hi guys, welcome to my ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમે ગયા હતા ગબ્બર દર્શન કરવા માટે, પણ ત્યાં રોપવે બંધ છે અને વરસાદ જેવું વાતાવરણ છે. અપશબ્દ બોલમાં ઘડીક વાર વરસાદ જેવું વાતાવરણ છે, એટલે અમે જઈએ છીએ અત્યારે Abu, બરોબર. કાલે પછી માતાજી દયાથી પાછા રિટર્ન દર્શન કરવા આવશું. અને અત્યારે અમે જઈએ છીએ Abu. તો Abu રોડના બહુ આપણે વખાણ સાંભળ્યા છે કે બહુ વળાંક ને એવું બધું છે, તો આપણે એ બધું જઈ અને જોઈએ અને હું તમને પણ દેખાડું. તો કોઈ નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને પાસમાં જે બેલ આઇકન છે એને દબાવી દેજો, એટલે આવનારી નોટિફિકેશન તમને જલ્દી મળી રહે. તો હાલો જઈએ આપણે ત્યાં. અને રોડ છે અમારા માટે અજાણ્યો, તો અમે જઈએ છીએ નિરાતે ધીમે ધીમે જોઈને કે નેક્સ્ટ ટાઈમ આવીએ તો આપણને આઈડિયા આવે અને તમે લોકો જોવો તો તમને પણ આઈડિયા આવે. એટલે ફૂલ લખાવતા જ નથી, હાવ નિરાતે, ધીમી ગતિ સલામતી. હા, બે જો અહીંયા ચડીને બેઠા છે ઉપર. અમે એને ગોતી ગોતીને થાકી ગયા છીએ, હવે મળી ગયા છે એટલે તેડીએ. બાકી વ્યૂ છે એનો જબરજસ્ત, આમ તમે જોઈ શકો છો. આ હા હા, વ્યૂમાં કાંઈ ઘટે નહીં. હા, ક્યાંય હકણા રે, ગમે ત્યાં ચડે હો, હકણા રે એમ નથી. આ પાણા મારો માં, આ જોઈ લ્યો, જોઈ લ્યો. આને ક્યાંય બહાર કાઢ્યા જેવા નથી.
લે વિડિયો.
એવું મને કંટાળો આવે.
માંડ માંડ આ બધા પાણીમાંથી નીકળ્યા છે. હવે આપણે જઈએ આગળ, હજી ઘણા બધા વ્યૂ છે ને આ રસ્તો એટલો ખતરનાક છે એમ કહે છે, તો આપણે જઈએ જોઈએ અને પછી Abu આખું ફરીએ તો જલસો પડી જાય ને. બાકી નારિયેરી તો છે જો મારા કલેજિયા. બાકી વ્યૂમાં કાંઈ ઘટતું નથી. ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ પણ આવી ગઈ છે મજા. સિમેન્ટની ઠેલીઓ પડી છે, જામેલી છે, કઈ કામમાં તો નહીં આવે.
Abu બાજુ પહોંચવા આવ્યો. હવે રસ્તામાં ચા તો પીવી પડશે, એટલે ચા માટે હું આવી ગયો છું. ઓલા બધા આવે છે. કયો નથી આવ્યો હજી રોડ?
Abu રોડ નથી આવ્યો, ડીપેસ જે ઉતર્યો ને ઈ.
ઓકે, તો હજી તો આઘું છે ને, હજી ખતરનાક રોડ બાકી છે આવવાનો.
હું થયું તમને કાનભા?
તો આગળ જતા આવશે ખતરનાક રોડ, તો એ તમને દેખાડીએ. બધી વસ્તુ આમાં આ રોડની કવર કરવાની છે, કેમ કે આ રોડ વિશે મેં સ્ટોરી મૂકી ઇન્સ્ટાગ્રામમાં, એટલે બધા બહુ કહેતા હતા કે બહુ ખરાબ છે ને ઓલો છે ને, પણ અહીંયા તો રિક્ષાઓ જાય છે અત્યારે ફફડાટી બોલાવતી.
ગેટમાં કેટલા ફૂટા છે?
ચાલ
ભાઈ ઓલામાં કર.
એટલે
ગેસમાં કરી નાખો.
હા,
મિત્રો, હવે તમે Abu ટ્રેનમાં આવતા હોય ને તો આ Abu રોડ છે, તમે અહીંયા ઉતરી શકો અને પછી અહીંયાથી Abu જવાનું હોય તો એ રસ્તે હું પણ કોઈ દી નથી ગયો. તો હવે આપણે સાથે મળીને જઈએ, તમે મારા ને હું તમારો, તો પછી સાથે મળીને જઈએ તો ખૂબ આનંદ આવે ને. તો ચાલો હવે જઈએ છીએ ને એ રસ્તો આપણે જોઈએ, બરોબર.
ડીપી આઈ આપણું Ambaji નું એટલું જ રાખી દેવાનું.
વળાંક એટલે એટલા છે કે એની વાત ન પૂછો. એક વળાંક જાય તો બીજો વળાંક આવી જાય, બીજો વળાંક જાય તો ત્રીજો વળાંક આવી જાય. જો કન્ટિન્યુ હોર્ન મારવા પડે ને ઉપરથી જેટલી ગાડી આવતી હોય એટલી હાર્ડ એન્ડ ફાસ્ટ આવતી હોય કે આપણે એટલું જોઈને ચલાવવું પડે. અહીંથી એક વળાંક વાળીને આવ્યા હતા, બીજો વળાંક ચાલુ થઈ ગયો.
ઓવર એન્ટ્રી રાખીને પાણા જોજે ભાઈ.
અને અહીંયા આપણે સાઈડમાં દબાવીએ છીએ 2 મિનિટ, કેમ કે ગાડી એટલી ભીમાં હાલે છે, એટલે એટલા માટે 2 મિનિટ ગાડી દબાવીએ અને 2 મિનિટ શાંતિથી
હાલ ઉતર.
ઉતરવું છે બધાને
ઊભા રહી.
હા, સવાલ જ નહીં ને.
મોઢું બોઢું ધોયું એમને?
તો પછી જોવું તો પડે ને ભાઈ.
હા, વાહ ભાઈ વાહ.
પછી બધું ટુવા લેવું હોય અમારી તો
જોઈ લ્યો, ટુવાલ આવ્યો હો ભાઈ, ટુવાલ બુવાલ ને કાંઈ ઘટે નહીં. બાકી રોડ સેવા જો, ગાડીઓમાંથી ગાડીઓ એટલી ફાસ્ટ આવે છે કે એની કોઈ સીમા નથી હો ભાઈ. તબા તબ તબા તબ તબા તબ.
સીમા તો અહીંયા જ છે.
હાલે ભાઈ, ઓલી સાઈડથી ગેટ તો અંદર.
હાલો હાલો ભાઈ હાલો.
એનું શું કામ છે? અહીંયા ઓલો બેઠો છે.
પીવે.
બિસ્લેરી ઘરેથી લઈ આવ્યા હતા હો ભાઈ. ઓહો, આ તો તે તો બિસ્લેરી મોઢે માંડ્યો ભાઈ, તું તો ગમે એ કરી શક જીવનમાં. ઓ હે સચિનભાઈ, બિસ્લેરી મોઢે માંડ્યો,
એ બધું કરે.
બધુંય કરે કાનભા.
હા હા ભા,
હાલ ભાઈ હાલ, હવે જવાનું છે.
મારતો રહેજે ભાઈ.
બાકી રહે તો કે છે ભલે તમ તાર રેસ દેવો પડે આમ જો ભાઈ.
હાલો આવી ગયું.
હજી 15 કિલોમીટર,
હજી 15 કિલોમીટર બાકી છે મિત્રો.
વાહ,
1 કિલોમીટર કપાણું.
1 કિલોમીટર કપાવવામાં એટલી વાર લઈ ગઈ છે. સીધા જ વળાંક, સીધા જ વળાંક.
ઘણી બધી ગાડીઓ અમારી પાછળ છે. ઓ ઘડીક વાર હોર્ન માર મત ભાઈ. ઘણી બધી ગાડીઓ અમારી પાછળ છે ને અમે પણ જઈએ છીએ. અને આ રોડ છે બહુ ખતરનાક. પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો અને આગળનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. ફૂલ એટલે ફૂલ ફૂલ જોખમી કહેવાય એમ જ છે કે આમાં તો નજર હટી એટલે દુર્ઘટના ઘટી. અને બાકી વ્યૂમાં તો કાંઈ ઘટે જ નહીં, જમાવટ આવી જાય. બોલો ભાઈ,
એકડો
એકડો ડ્રાઈવર સાહેબ બોલે,
દ્વારકાધીશની જય.
નીચે
કેમ છે વ્યૂ?
કાંઈ નો ઘટે.
તો વાંધો નહીં. સચિનભાઈ ઉતરી ગયા?
હોઈ ગયો છે.
હુઈ ગયો તો વાંધો નહીં.
એને યાદ આવી ગઈ છે.
હાલો ભાઈ, સચિનભાઈ હુઈ ગયા છે ઘડીક વાર, કેમ કે આખી રાતનો ઉજાગરો છે. આ જો, આ જુઓ તમે ખાલી. આ હા હા હા.
ભાવીને ગાડી હાલે.
રિટર્ન હું આમ
અમે અડધી કલાકથી આ બસની પાછળ જ છીએ કન્ટિન્યુ, કે આગળ જવાનો મોકો નથી મળ્યો. જય ગાય માતાની. આગળ જવાનો મોકો જ નથી મળ્યો અને અમે જવા માંગતાય નથી, નિરાતે હાંકવા માંગીએ છીએ. નિરાતે નિરાતે પહોંચીએ, કાંઈ ઉતાવળ નથી. ત્યાં જઈને અમારે શું કામ છે, બરોબર ને? રેડે લોક કિયા જાય. ભયંકર વ્યૂ સાથે ડ્રાઈવર સાહેબ તો કાંઈ બોલશે નહીં, કેમ કે એનું કામ છે ગાડી હકાવવાનું, અમે ડિસ્ટર્બ નથી કરવા માંગતા. બોલો
હા બરોબર, બહુ ભયંકર રસ્તા છે અહીંયા.
બીજા કોઈ? બીજા બધા તો હુતા છે, બે ભાઈઓ મારા હુઈ ગયા છે. રસ્તામાં ગાય માતા હાલ્યા જાય છે. એટલે આમાં રોડ રસ્તા ઉપર તો ગમે ત્યાં નીકળો ધ્યાન રાખવું પડે. અને આ રસ્તો તો એવડો કઠિન છે, એટલે બધી વસ્તુ જોઈ જાણી અને પછી અહીંયા આવવું. અમે બધું જોઈ જાણીને આવ્યા હતા, કેમ કે ફોટો પાડવા હાટું માણસો આ રીતે ગાડી પાર્ક કરે, એને ન ખબર હોય કે બીજાની જાન જોખમમાં નખાય. આ પેલી ગાડીની બીજી ગાડીની વાત કરું છું, બરોબર? અને અમારી ગાડી નથી ચડતી. જો
હવે આવો રોડ આવશે ને સીધો.
હવે રેડી, હવે આવું જ આવશે. ઓ બાપ, ઓલા હોટલમાં રહેવા ને એક નંબર વ્યૂ આવે એવો છે.
કીધર
ક્યાં ભાવિનભાઈ?
સામે છે.
ઓ હે, કાંઈ વાંધો નહીં, કાલે ત્યાં ચેકિંગ કરી લેવું.
સીટ બેલ્ટ બાંધ લેજો.
સીટ બેલ્ટ બાંધો.
સીટ બેલ્ટ બાંધી.
ફાઇનલી અમે આબુમાં પહોંચી ગયા છીએ અને હોટલ દીપેશભાઈ રાખી લીધી છે. પણ અહીંનો તમે વ્યૂ જોઈ શકો છો
આમ ને
તેજસ બાજુ.
કે ફૂલ ગળદી છે અને છોકરાઓ નાના નાના સ્કૂલમાંથી છૂટ્યા છે.
ક્યાં રાખવાની?
ના ના નહીં, કોઈ હોટલ બોટલ નહીં ચાહીએ. ના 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 ના, નહીં ચાહીએ યાર, નહીં ચાહીએ, નહીં ચાહીએ.
રોમ રોમ 35 એક નાइट रुकना 3500 पड़ेगा।
ના ના, કલ કાલે હોટલે પહોંચીએ અને પછી કંઈક ફ્રેશ બ્રેશ થઈ નાહી ધોઈ અને પછી બહાર નીકળીએ તો કંઈક મજા આવી જાય.
બાજુ તારી બાજુ.
બાકી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો કે મારા બધા ફ્રેન્ડ લોકો અને બાકી ગાડી આવી ગઈ છે ઉપર.
તમારી સલામતીથી લઈ આવી, હું તમને નથી કહેતો કે ચડાવી દેવી. બરોબર ને ભાવિનભાઈ? Heavy driver.
Okay okay, બધું કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને? હા, કમ્પ્લીટ છે.
ભાઈ સચિન.
અહીં શૌચાલય છે ભાઈ, કઈ વાંધો આવે એવું નથી. જઈએ તો હોટલે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય.
અહીંયા હે ભાઈ.
જો નાસ્તો તમે જો, ખાલી નાસ્તો જો, બીજું તો કયા બધાને શોખ નથી. નાસ્તો જો, ઓહો હો.
એ હેઠે મૂક દે ને અહીંયા ઘડીક 5
મેં તો મારા લઈ લીધા છે, તમે સામે કાચમાં જોઈ શકો છો મને. આહા,
વિશ્વાસ છે હો તારો.
થાકી ગયા છીએ હો, પણ તબિયત થોડીક ઓલી થઈ ગઈ, વાતાવરણ તરત બદલી ગયું. અહીં થોડુંક ઠંડી જેવું વાતાવરણ, ભેજ જેવું, વાદળા થોડાક નીચે હોય એવું આ બધા કહે છે. તો ચાલો જઈએ ઉપર.